બસ હવે મારે થોડીક નિરાંત થાય કે મારી દેરાણી આવી ગઈ તો મને કામમાં શાંતિ થાય.
બહુ મોંઘવારી વધી ગઈ, જો આ બધું કેવું આવી ગયું.
એ ભાભી આવ, એ ભાભી.
એ હા, કામ છે?
અહીંયા આવો તો કહું ને.
બોલો.
ઓરા આવો.
હા, કયો.
અહીંયા બેહો જરાક વાર.
બોલો. આ સીધ જવું છે?
અરે, મારે આજ પાર્ટીમાં જવાનું છે.
શેની પાર્ટી છે?
તમને ખબર ન પડે કાંઈ. તમારે ક્યાં ઘરની બહાર નીકળવું છે? તમને ખબર ન પડે અમારામાં.
પણ અમે કોઈ દી નીકળ્યા જ નથી પાર્ટી વાર્ટી ને, એટલે શું ઈ નથી ખબર. એકલા જાવ છો કે મારા દેર યારે છે?
અરે, એને જ મોકલી દીધો કામે.
તો જો, દેરાણી તો પણ જબરી છે. દેર વિનાની એકલી એકલી વઈ જાય આને કે.
મને કાંઈ કયો હો?
હું તો કાંઈ કહેતી નથી.
હા, તો હું તમને શું કહેતી હતી?
હા.
જો, હું તો મોડી આવીશ. તમારે દેર હાટું છે ને બધાય વકલના ભજીયા બનાવજો અને બાપા હાટું બાજરાનો રોટલો ને રીંગણાનું શાક બનાવજો અને તમારે ને મારા જેઠને જી ખાવું હોય એ બનાવી લેજો. અને કપડાં જરાક બોરી નાખજો ભૂલા વગરના. પછી ઓલી બાઈ આવશે ને એ કપડાં ધોઈ નાખશે તમ તારે. પણ તમે આટલું ભૂલી ન જતા હો.
તો તમારે જમવાનું?
અરે, હું તો પાર્ટીમાં જાઉં છું ને અહીંયા જમીન આવીશ.
અરે, ભજીયામાં તીખા નાખજો હો.
કાળા મરી વાળા ખાવા છે બાપુજી?
મરી વાળા જ ખાવાનું હોય, મજા આવે.
કાંઈ વાંધો નહીં. બીજું કાંઈ આવે?
એ ભાભી આવ.
હા.
એ હું તમને એમ કહેતી હતી કે ઓલા દળણું દળવાનું છે, તો જરા ઘંટી ચાલુ કરી દેજો.
તો ઈ છોકરાઓને કહેશું બહાર દળાઈ આવે. આવે આજે બધે નહીં પહોંચાય, બાપુજીને ભજીયા ખાવા છે, પહોંચાય ને.
અને હાચે હું તમને એમ કહેતી હતી, હજી ઓલા થોડાક કપડાં 3 દિવસના ભેગા થઈ ગયા, થોડીક ઇસ્ત્રી કરી નાખજો.
કાંઈ વાંધો નહીં. હા, પાછા જલ્દી આવો.
એ બાપુજી, હું જાઉં છું.
હા. હા, જાઓ.
હું જાઉં છું.
હા, જાતા વહેલા આવી જાજો.
હો. હા.